તો આ બધા વાયર કાપે તો હું ન કાપ.
લે તો વાયર કાપવા દાવ કે કામ ના કરતા કા બપ્પા કોઈ જાય અહીંયા? આ ભરતભાઈ
તારે અહીં જરી કોળે.
આ એ પછી ઓલી મેં બધી કાઢેલા છે.
ખબર નહીં આ વાહ તમારા લગન છે.
હા
હા તારે કે પછી ઠૂઠ પીડ્યું તમને કે બે થોડા લે શોખ ના થોડા લાવેલા છે તમે.
હા, હું તો આટો મારવા તાવેલો કરવું એમ.
આ દોઢ ડાઈ ને ડાઈ સવા ને દોઢ ડાઈ છે, દોઢ ડાઈ છે.
હા, દોઢ હું કામ કરું એમ. હા, હવે રાવા જો નહીં, કોઈ નહોતું, એકલા જ હતા, ખબર હે ને?
દેખાય આગળ તમારા માથે આવશે. બેટી તો આટો મારવા ન જાવ હોય એને.
હા
બેન ખેજી ના ખાધું, સોરા પીધી, સા પીધો, પછી આવી. હેલો યુટ્યુબ Family, કેમ છો બધાય? બધાને જય માતાજી, જય બાપા સીતારામ. ને આજે તો મસ્ત મજાનો હવાર થઈ ગયું ને આ તમે હવાર મારા મમ્મીને ઘેર છે હો. આ મહિના દીથન મારા મમ્મીને ઘેરે નહોતા આવ્યા, આમ તો દોઢ મહિનો થઈ ગયો છે તે મારા મમ્મીને ઘેર નહોતા આવ્યા, પણ આજ મારા મમ્મીને ઘેર આવ્યા. મેં હાથ આવેલા હતા, પણ હા તો કંઈ વીડિયો બીડીયો શૂટ નહોતો કર્યો, તો અત્યારમાં મેં વીડિયો શરૂ કરી દીધો છે. ને અત્યારમાં જો મારા મમ્મીને ઘેર હા થાય કામે વી ગયા છે, તો માલને હંધાને જાય મારા પપ્પાએ ફેરવી લીધા. તમે જો મસ્ત મજાને કીધું ગાય ને ભેંસને એવું જોયું નહોતું મેં. તે અહીં જો નન કેમ ધ પાડી છે, આ કાંઈક વાસરો અહીં બાંધો ને અહીંયા તો મારે ગાય બાંધેલી છે ને ભેંસ તો હાવ શેલે બસારીને બાંધેલી છે. તો અત્યારમાં તો અહીં સાયો હોય બાવળિયાને, તો અહીં ભેંસને અહીં બાંધેલી છે ને આ કાંઈક બાવળિયાને સાયો છે, પણ બહુ સાયો તો કંઈ આવતો નહીં, તે ભેંસને તો અહીં બાંધી હતી. ને મારા મમ્મીને કહેવાય તો વાયરને બંતરને એવું કાપે છે, તો અહીંયા તો મસ્ત મજાને બંતરને એવું કાપીને ખડકી દીધેલું છે. એ મારી બેને ખડકેલા છે, મારી મમ્મી નહીં. મારી મમ્મીને તો કાપતા ન આવડે, મારા ઘરે છે મારી મમ્મી, મને કાપતા ન આવડે, મારી મમ્મીને કાપતા ન આવડે. તો જાય મારી બેને બંતર કાપી કાપીને જાય ખડકી, આ હાઠિયું ખડકે છે ને આ બંતર ને આખા બંતર ઓલું હાઠિયું છે ના, એટલી જગ્યા હોય તો સોમા હાટું બંતર ભેગા કરવાનું હોય કે નહીં, તો અત્યારે હંધાય સોમા સુધી બંતર ભેગા કરી નાખે. ને આપણે તમારી બેનની વાયર કાપે છે આમ તો ના આપણે આટો મારવા દાવું, આટો મારવા દાવું તો હું નહીં વીર્ય બનાવી, અરવિંદ વીર્ય બનાવશે. તો હું એની પાસે જાવ, એના શું કરે, ઊભા છે કે નહીં છે, તો આગળ એની પાસે જઈને બતાવું. ને મારા બાની હું અહીં કામ કરું હે બા?
મેં દૂધ ગરમ મેકતી.
ઠેક દૂધ ને એવું રંધાઈ ગયું છે ને હવે તો હા, આ તો વહેલા રાંધવાનું હોય અમારે તો સવારમાં રાંધવાનું, પછી બપોર બહુ તડકો લાગે કે નહીં, તે બપોર કોઈ રાંધવાનું હોય નહીં, તે અત્યારે હંધાઈ રાંધી નાખે.
કાનું રાંધ નાખ્યું.
તો અહીં તમારે બા બાણી ઉટકવા જાય છે ને આવડા ઊભા છે કે આ તો અમે ઊભા છે. તમે ના શું કરો ઊભાથી? હે હે શું કરો?
હા, અવિનાશને રાખો.
કાંઈ નહીં, અવિનાશ તો મારા પાસે હતો, કોણ પાસે હતો અવિનાશ તું? હે હે ના, એ તો શાંતિભાઈ ઊભા કા શાંતિભાઈ કી બાજુ તૈયાર થઈ ગયા?
હા, હવે જવું છે, વાયર સાફ કરું.
સાફ કરવા આવશે? હા, એ કામ તો કરવું જ પડે કોની.
કામ તો કરવું જ પડે ને, કાયમિકનું કામ લીધેલું હે તો હજી કઈ પૂરું નહીં છે તો જવું જ પડે.
હા હા,
બેન ફરે વહી ગયા પછી હું જાઉં હવે.
તો અત્યારે શું હોય, વહેલા વિવિધ આવે તો વહેલા તડકાન થાય તો વી આવાય નહીં.
પણ વહેલું ઊભું ન થવાનું તે પછી હવે અત્યારે જાવ,
લે હા, શું કે તું? હે તું શું કે?
એ હારે આવશે.
તો જા તું. ને તમે અહીંયા શું કરો? હે હું તો કહું ઊભા નહીં ઈચ્છા હોય
તમારે ઘરે થોડો વહેલા ઊભો થઈ ગયો.
તો લે વાહ ભી વાહ. હા હે
ના ખરખા કરો અત્યારમાં.
તે અત્યારમાં અત્યારમાં એવું કામ કરવાનું હોય
હા, તો આ બધા વાયર કાપે તો હું ન કાપ,
એટલે તે વાયર કાપવા દાવ કે કામ ના કરતા કા ધોઈ બે.
મને ના આવડતું વાયર કાપતા.
હા તો શીખવાડશે દાવ આવડી રાહે.
તાર કાપવાના અવિનાશ? હે હા, તો અવિનાશને કાપવાના કા.
હા તે ન કાપોતી તમે. ને હવે અમે મારા બપ્પાની બેઠા, મહેમાન આવરા છે તો આપણે આટો મારી આવી. અમારે મહેમાન આવરા છે બહાર ગામથી બહુ આગેલા, તેના જવું પડે ને આટો મારવા.
અહીંયા ને અહીંયા છે, પડખે જ છે.
પડખા હતા તમે તો મેં તો કેમ કોઈ ભાઈ આની તમને.
તો લે આવો તો થાય ને
તો અમે તો આવેલા જ હોય, પણ તમે ઘેર રહેવું દો ને તમારે.
ઘેરે જ હોય.
કા બપ્પા કોઈ આવ્યા અહીંયા? આ ભરતભાઈ ને આવ્યા ને કોઈ દે?
હવે અહીંયા થોડાક દીએ હોય જ તે. હા
હા આ તો આવ્યા કે નહીં? હા
હોય જ તે.
તે પછી તમને એમ લાગે તે ને આગેલા છો એમ. તે આવજો અમારે ઘેરે આટો મારવા.
યા.
જો હંધાઈ બેઠા છે ને આ ભાઈ તો અહીં લઈને આવેલે છે, પણ કોઈ અમારે ઘેર નહીં આવ્યા. કેટલા 3-4 વર્ષ થઈ ગયા લગ્ન થઈ જાય, પણ કોઈ અમારા ઘેર આટો મારવા નહીં આવ્યા. બસ અમને કે તમે આવો, અમે તો ઘણી વખત આ જાય પણ ઈ કોઈ નહીં આવતા.
તો Family બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારે આપણે જઈએ છીએ વાડીમાં, કારણ કે બધાના કામ કરે છે. અત્યારમાં સવારમાં વહેલા ઊભા હતી અહીં તો શાંતિ બી આવ્યા ને આ બધું કામ કરે છે. તો અહીંયા હંધુ છે ને આ એ બધું ઓલા હેઠે છે ને આમ પૂરવા વાડ હોય કે એટલે ના હંધુ આખું આમ સીંડા ને એવું હોય પાડી દીધેલું, એ હંધુ બુરી દે ને એવું બધું હોય. તો આપણે એના જાય કેવી રીતે પૂરે, કેવી રીતે નહીં, કેવી રીતે વાડીને ધ્યાન રાખવું પડે, આપણને કંઈક થોડી ખબર પડે ને તો ત્યાં જઈએ. તો ફાઇનલી ભાઈ આપણે છે ને વાડીના આ હેઠ આવી ગયા છીએ અને અહીંયા તો કામકાજ શરૂ છે. શું કરા ગુડી, તને આવડે?
બંટન કાપુ. હા હા, હાસુ હાસુ છે ને એટલા તો કાપા.
આવડે? હાસો હાસું કે ખોટું ખોટું? ટાઈમ પાસ ના કરજે ને પાછી અહીંયા તો વાંધો નહીં.
નહીં,
તારી કરતા તો જાનું ને આવડે. જો અહીંયા જો કા જાનું? હા, એને કવડી મોટી કોળી કરી નાખી જો ઓલા આપણને.
એ મેં કાપેલા છે બધા.
તારે અહીં જરી કોળી
આ એ પછી ઓલી મેં બધી કાઢેલા છે.
એવું છે તો હવે વહેલા આવી રમેશ મામાને નારે ત્યાં ઈવડે જો ભાઈ વાઈટ ને એવું કાપે, આમ જો માથે ફગાવે.
હા હા.
લા ભાઈ માથે ને ફગાવ્યું.
તો તમે અહીં શું કામ કરતા હા કે બેઠા હા તમે?
કોણ બેઠો?
મને તો એ હેઠળ એમ જ લાગતું કે બેઠા હા એમ, અહીં કે કામ નહોતા કરતા
ઈ હેઠળ નહીં, તમને ઈ હેઠળ એમ લાગતું છે ના કામ કરતો હશે. પણ અહીંયા આવ્યા પછી ખબર પડી કે આ તો અહીંયા બેઠો હોય.
ને બેઠા એમ જ લાગ્યું. હા બેઠા હતી તો આગળ મેં બ્લોગ શરૂ કર્યું એ કે ઘડી કમાઈ કે હું કામ કરવા માંડું એમ.
એટલે એવું ન બ્લોકમાં છે કે દેખાડવું પડે ને કોઈને લાગે ના કામ કરે એટલે કામ કરવાનું.
પછી હા એ વાત હાચી.
હા તમે કહેતા ને બા.
નહીં નહીં કોઈ જ નહીં કે હાલો ભાઈ કામ જ સવાર દીના કામ કરતા સોની ને બધા કા સોની
હા એટલે ઘડીક પોરો તો ખાવો પડે ને.
પોરો ખાધા? હા શાંતિની તો હજી આગળ થાય તોય પોરો ખાય.
તો
હા બોલો કામ
હવે મારે હારો આવ્યા હતી.
આપણે હારે આવ્યા.
હા તો કામ કરવા મળે.
હું તો બે ડાયલો કાપી નાખ્યું, ત્રીજું કાપું છું.
હા એવું છે તો હું તો અહીંયા હું કાંઈ કામ નહીં કર્યું, હું તો ખાલી આટો મારવા જ આવ્યો અહીંયા.
હા
હું હાલે
એ તો અમને ખબર છે તમે આટો મારવા આવ્યા.
તો આટો મારવા જ આવ્યો હું.
કહેવાય નહીં ને વધારે પાછું.
હમ એમ મહેમાનને કંઈ કહેવાય નહીં ને.
મને કઈ કહેવાય નહીં વધારે.
હા એમ, હા એમ ખાલી ઊભા ઊભા જોવે તોય હાલે એમ.
મહેમાનને કાંઈ ન કહેવાય.
જો આમ હું આવડે ને સલાહ દેતા આમ કરો એમ.
એમ કેવું
કમેન્ટ કરશે બધા એ કે ખોટીને સલાહ ન દેવા એવી કમેન્ટ કરશે પાછા. કોઈ કમેન્ટ એવી ન કરતા, હું કામ કરાવવા લાગી.
નહીં ભાઈ, કમેન્ટ તો કરવો જ, કામ તો કરશે જ નહીં.
એને ખબર છે કઈ કામ કરશે જ નહીં.
આ ખબર નહીં, આ બાવળિયો તમારા લગ્ન છે?
હા
હા, તારે કે ઠૂઠોડિયું પીડ્યું.
હા તે પીડ્યો હજી.
હા, તમે આવ્યા ને કાપવા?
હા જો ભાઈ, આ બાવળી મેં જ કાપેલો છે. મેં અને અશોક આમ બે ભાઈ થી જ કાપ્યો. આવડા બધે તેથી હમ જોતા.
કઈ બાવળી?
આવડો આ બાવળિયો ફૂલ બાવળ હતો, ફૂલ બાવળ.
એ તો પડી ગયો વાવાઝોડા.
એ કે છે પડી ગયો પાહો, કાપેલું
તો વાવાઝોડામાં પડી ગયો.
હા પણ એટલે એમ નહીં, આખો આખો કાપ્યો અમીએ તો આ બધી વસ્તુ આવી.
ને એમ જો. ઈ હોયરો કહેવાય.
હા હા એ ભાઈ મેં અને અશોક બે ભાઈ થી જ કાપ્યો હો. હજી તો આમને પીડો આપણે જાય ખાલી છૂટું એક એને હરખું કરવાનું ફેર નહીં રહેલી એ પછી નહીં. એ તો અમે બે ભાઈ હોય ને તો જ કામ કરીએ, બાકી આવડે કઈ કામ બામ કરે નહીં.
તમે બે ભાઈ આવી ગયા છો?
હે નહીં, એક ભાઈ બાકી છે.
એક ભાઈ બાકી છે ને? હા, તો એને બોલાવી લ્યો, આ બાકી જ છે બધું.
ઈ બે દી રોકાવા આવશે ને તો હું પાછો બે દી ઘેર આવી જતો. બે ભાઈ હારે જ ને થવું, બે ભાઈ હારે થઈ કે તો આપણે એકલું કામ જ કરાવવા કરે, એટલે હે કે હારે જ ને થવું.
એમ ન કરવું ભાઈ, એ ભાઈ એમ ન કરવું. તમે આવ્યો બે દેવા, બે દે ની બોલાવી આ મારે કામ થઈ જાય.
નહીં નહીં કાંઈ નહીં, એ બે દી આવે કે તો મારે વ્યૂ જવાનું છે બે દી. કાંઈ ખોટું આપણે એવું કઈ રહેવું જ નથી હો ભાઈ.
બનાવશો સારું સારું બનાવશું. હો, સારું સારું બનાવીશું.
નહીં નહીં, અમને ના ખાવું સારું સારું.
જો એટલે હવે ભજીયા બનાવી દો, પકોડા ખવડાવી દો.
નહીં નહીં, એમ બે ભાઈ હોટલ લઈને ખાઈ આવશું. હા ભૈજા પાછા હે, હા ભૈજા ખવડાવે ને આખો દી પાછા કામ કરાવે, એટલે ભૈજા તો આપણને મોંઘા પડી જાય. તો જો હવે આમ જો આ પાર્ટી આવી ગઈ બધી, તો અમારે રવિ નાઈશ ને બધા જો આવો. હા કામ કરવા આવ્યા?
હા, કામ કરવા આવી ને કે બે થોડા આવી તમારે ઘરે રખડવા થોડા આવી આટા મારો.
હા હાથી કરવા માંડ, હાથી કરવા માંડ. એટલે અમારે ઘોડે બે થોડી આવે, આટા મારો થોડી આવે એમ કે. હા તે કરવા માંડો કામ. દાદાડો આપો રમેશ તમારી બેનને, દાંતડો આપો.
હે બેન તો કરશે જ તે, દાંતડું તમને આપવાની જરૂર છે.
હમ તમારી બેનને આપો.
એને દાંતર
જા હા તે કામ કરવા આવી ને કરવા માંડો તે જાઓ.
હું તો કરું જ છું, પણ દાંતર તમને.
હવે અમારે અવિનાશી આવે તો બાવળિયા કાપ.
હે આવો ના કીધે, ના કીધે ના માર છકડે.
હા, ક્યાં
તો હવે બધા વ્યવસાય ઘડીક વાર આ કામ કરાવવા લાગશે, આપણે કામ નહીં કરાવીએ.
કેમ તમે નહીં કરાવો?
નહીં કરાવું, નહીં કરાવું.
હે, તમને કે બે થોડા લાવ્યા, શોખ ના થોડા લાવેલા છે તમે તો ઉપર જ આવો, આટલો તો મરાઈ જાવ તું જાઓ.
હું તો આટો મારવા તો આવેલો. હા તે હું આપણે આગળ આગળ નીકળવાનું છે.
હાલો,
તાર ઘેર આવે ને કે
એને આવવાનું છે.
એને એને આ પડી હોય ને એટલે એને મજા આવતી.
જા, તાર ઘેર આવવાનું છે તો હાલો મેં જા.
જો હાલો મીરો
જા, ઘેર આવ તો હાલો મેં જા.
સારું હાલો તો ઘડીક વાર હવે આવડે કંઈક કામ બામ કરવું હોય તો કરાવીએ.
ના પડે ના.
તો Family જોવા એ તો કામકાજ શરૂ થઈ ગયું છે, તો કામ શરૂ કરી દીધું. અને તો દોઢ ડાઈ થવા ગઈ છે. હું કામ કરું એમ.
આ દોઢ ડાઈ ને ડાઈ સવા ને કે દોઢ ડાઈ છી, દોઢ ડાઈ છી.
હા દોઢ ડાઈ હું કામ કરું એમ. હા હું કામ કરું એમ.
દેખાય આઘા તમારા માથે આવશે.
હા તો કરવા મળ્યો. તો એક તીરખું વળે લેવું ત્યાં કે હું કામ કરવા મળી.
કર્યું કે ના કર્યું કા? હે, તે કામ તો કરવાનું જ હોય, બરાબર?
હાથી કરવા મળે દોઢ ડાઈ.
તમે સૌ દોઢ ડાયા, હું તો ડાઈ જ છું.
સોની કોણ હે દોઢ ડાયું?
તમે
તો ડાયું કોણ છે?
લાયો માર બેન.
હા હા, એ તો અહીંયા તો આપણને એમ જ હોય ભાઈ. મેં એક રીલ બનાવી ખબર, મામીની હોય ને તો અમારી વગી હોય, બાકી આ સોની ને રમેશ ને શાંતિની બધે તેને બેન વગી જ હોય. હા, કાં જાનું? હા, તો ભાઈ જો અંધે હવે કામ કરવા મીડા. હા હવે હા હા.
હા બહુ
તો Family જે આ બંધલ ને એવું કાપા ને એ 15-20 મિનિટ અડધી કલાક જેવું શું છે. તો અહીંયાથી કામ કરવાવાળા હતા કે તો એ જા કાં ગયા રમેશ, તમારી બેન કાં ગયા?
કોણ?
કાં ગયા?
મારી બેન કે ત્યાં આટો મારવા ગયા હે.
હા, બહુ ઠેકડા મારતી કે હું કામ કરવા આવેલો ને આમ રાને શું ને એકલા રાખે આટો જ મારશે હતી ના.
કામ કરવાનું ન લાટ બધું.
હા ના, એમ નહીં, એમ કહેતા કે નહીં કામ કરાવવા આવે એટલે કામ કરાવવા આવે. હું કામ કરાવી લીધું ભાઈ તમને અહીંયા? હે, હું અહીંયા સૌ કે હું અહીંયા સૌ કે?
આવ્યા તારે બધું કામ કરીને પીડ્યું હતું. તમે આવ્યા તીવાને આમાં બેઠા બેઠા આમ કરો ને તેમ કરો ને ફલાણું કરો ને અમુક રીસ ચડે એવું કરે અહીંયા આવી.
હા, પણ હું અહીંયા સૌ કે તમે એમ નહીં, તમારી બેનને ઘોડે જ નથી જોવા એમ તો જરીક વાર અહીંયા રાન પછી તો વી ગયા આગળ.
તમે પણ આવીને ખોટી ફેરું સીંધવા.
હા, પણ હું શીખવાડું તો ખરો ને.
અમારને જાઓ તમે ઘેર
તમારા બેનની ઘોડે બે ટીરખા ખાલી ઉષા કરીને મૂકે ને પછી વી ગઈ, હજી આવી નહીં, અડધી કલાક પોણી કલાક જેવું શું હજી આવી નહીં.
બે મૂક્યા, બે મૂક્યા તમે
હે નહીં, હા તો પણ અમે એ જ કહીએ આપણે બેનનું એટલું બધું ઉપરાણું ન લેવાય, એટલું બધું ઉપરાણું ન લેવાનું હોય.
કામ કર્યું, એને કામ કર્યું કેવાય. એ મૂક્યા કે મૂક્યા કરે એ કરે જ છે.
અહીંયા હું હમો ઊભો હોય ને તો એમ લાગે કે નહીં હું મામીની કામ કરે તો એને એમ લાગે કે અરવિંદ ના હે ને કામ કરે છે એમ, તો કે એમ જ લાગે અને છોડી તો વી ગઈ હતી એમ.
અમને ખબર છે.
હા, તો Family અત્યારે વી આવે છે એમ બધા ઘેરે ને આ તો કાં વી ગયેલી હતી? હે, તો કહેતી ને હું કામ કરવા આવી છે એમ, હું ના કામ કરી દીધું, શું કર્યું?
વસંતબેન ને ઓલે હે તે ઘડીક વાત તો કરાવ્યો ને ઓલે ખણિયા વેવા
બે બે ખાલી ફોટીઓ વાડમાંથી બહાર કાઢી, બીજું કાંઈ કર્યું નહીં. એમ તો એમ કે હા હા હા, એ દેખાતું હોય બધું.
કઈ આલી શેઠલી અમે ખણિયા વેવી લીધી આ હેઠે લી તો ઓલે હેઠે હું આ દેખાતું હતું ને
સોનીની બધા કહેતા કે અમારી બેન બહુ કામ કરે એમ જોઈ એમ કા સોની?
કરતી કે ને.
તે કામ કરે છે ને તે પણ.
હા, હવે રાવા જો નહીં, કોઈ નહોતું, એકલા જ હતા ખબર હે ને?
હા
આટો મારવા ન જાવ હોય એને.
હા
તો હું કોઈ દી મારી બેન ને બોલે મારા મોટા બેન છે
હા હા, તે આટો મારવા જઈ છે. હમણાં જ ગયેલા હતા આપણે ખબર હે ને?
તેને ઘેરે નતા ગયેલા,
આપણે ગયેલા હતા ને એમ.
એને ઘેરે નહીં ને વાડીએ નહીં બહુ આખા આખા ગયેલા
એમ તો સોનીને એમ કે પેલા સવારમાં વિડીયો શરૂ કર્યો તો એમ કે હું કામ કરાવવા આવેલી હોય એમ બધું એમ. ના તો ટાટ્યો તો ટકે નહીં, વળી પાછી એમ કે કામ કરાવવા આવી.
પણ કામ તો કર્યું ને. હે
હા, બહુ કરી નાખ્યું. હા, વાઈટ પેક થઈ ગઈ આખી.
હજી પણ
હા હા, પેક થઈ ગઈ.
આવું આવું આવું.
હા આવું આવેલો
તો Family મારા અવિનાશભાઈ તો એક ધારા થોડા હગીના જ રહી તો આમ તો થોડે તો કાં રોવે હે, એને ખાવું ને આને પરેને ખવડાવવું હે એવું હે. તો ભાઈ મસ્ત મજાનું ખાવાનું આપી દીધું હે, બટેટાનું ને શાક છે, સોળાના દાણાનું ને એનું, અને રોટલા હે ભાઈ મસ્ત મજા. અને જો બધા ખાવા બેસી જાય. રમવામાં સારું રાખજો ખાવાનું, તો ખાવું જ જોઈએ.
હું તમારે ખાવું છે? તમે કઈ કામ કરતા?
તમારી બેન શું કામ કરતા?
કે મારા બેન તો કરતા કામ.
શું કામ કરતા? આમ જી ના ખાઈને ન હોય ઓલે પણ જી ના ખાઈને આવી?
ખાઈને
હા, તો અહીં નહીં ખાતી હો હવે.
તે પાછું ખાવું પડે.
હા, ખાવું પડે.
ખાવું જ પડે ને. મારી બેનને ઘેર જઈ ના ખાધું, સોરા પીધી, સા પીધો, પછી આવી.
હા, તો હવે અહીં કંઈ ખાવાય નહીં.
તમારું કહેતા હા.
તો જા અવિનાશને લઈને આમ ઘડીક વાર સાંઈ રહી જા.
ના, તો અવિનાશને ખવડાવવું પડશે ને, અવિનાશ થોડું ખાય.
હા હા હા, એનું એવું તો હોય, એને લપ ખૂટશે નહીં, આપણે ખાઈ લઈએ. તો Family જો મસ્ત મજાનું ખાઈ પીને હા ટાઢો પર થઈ ગયો ને પછી એ છે પાછા વાડીમાં કાસો નહીં.
તો પીછે દાવું પણ તડકાને થોડું હોય.
હા, તડકાનું ન હોય. રમેશની જાય બેસી ગયા. આવો ટાઢો પર હે, કામ કરે રાખો.
એટલે હવે આ ગરમીનો પલળી ગયેલો છો, આખો કામ કરે રાખો, બેઠો છો.
હા હા, આપણે આગળ ભાઈ પોરો જ ખાધો હે. આપણે હવે બહુ દોઢ દોઢ ન થવું, નકર પાછા અહીં રહેવાય નહીં દે, એ નાખશે પાછા.
તો આ હવારદીની વાત છે, ઘડીક આમ કરો ને તેમ કરો ને ઓલું કરો ને ફલાણું કરો. હે આવા
એટલે જ તે. તો ભાઈ હે ને તમે બધા કહેતો મેં બહુ અણી કાઢી કે નહીં કાઢી એમ.
હા, તે કોમેન્ટ કરીને કહેતો કોણ કોની અણી કાઢી ગયું એમ.
હા યાર,
હા, એટલે ખબર પડે હું આ અણી કાઢી ગયા મારી, પણ તમે હવારદીની વાત છે.
હા યાર, હા તે નીકળી જાય. હા યાર. તો ભાઈ હવે આપણે જવું છે ઘેરે અત્યારે ને આપણે આજનો વ્લોગ એ ત્યાં જ પૂરો કરી દઈએ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ને પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.